की लहर है ये, आम आदमी की लहर है ये, आम आदमी की लहर है ये।
अन्याय का सीना चीर के अब आवाज निकलनी चाहिए। अन्याय का सीना चीर के अब आवाज निकलनी चाहिए। जो सत्ता भ्रष्टाचार की है वो सत्ता बदलनी चाहिए, वो सत्ता बदलनी चाहिए।
आम आदमी की लहर है ये, आम आदमी की लहर है ये, आम आदमी की लहर है ये, आम आदमी की लहर है ये।
जिस सत्ता ने सब कुछ लूटा और जनता को बर्बाद किया, छीन के हक शरीफों का बेशर्मों को आबाद किया। जिस सत्ता ने सब कुछ लूटा और जनता को बर्बाद किया, छीन के हक शरीफों का बेशर्मों को आबाद किया, ऐसी सत्ता से देश को अब मुक्ति मिलनी चाहिए। जो सत्ता भ्रष्टाचार की है वो सत्ता।
ભારત માતા કી, ભારત માતા કી. આજે કુંવર ગામે આપ સૌ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત છો ત્યારે હું આપ સૌનું હૃદયપૂર્વક શાબ્દિક સ્વાગત કરું છું. વિપુલભાઈ પણ અહીંયા સ્ટેજ પર ખુરશીમાં ઉપસ્થિત છે. સાથે
માતા કી વંદે. પકડીને સાહેબ, અમારું ઓલું કામ કરી આપો, આ કરી આપો, તે કરી આપો, નહીં શું કામ કરી આપો. હવે આપણું છે અને આપણને કરી આપવાનું છે, શું કામ ના કરી આપે? તો આ રાજનીતિ માટે અમરસિંહભાઈને મારે બે જણાને 2 દિવસ પહેલા વાત થઈ. તો આપણે આવતા મહિને શંખેશ્વરની અંદર એક કાર્યાલય ખોલીએ છીએ કે જેની અંદર તમારા ગામના 5 થી 10 છોકરા મને એવા આપવાના છે કે જે વિધવા સહાયના ફોર્મ ભરવાના હોય. એ છોકરાઓ ગામની અંદર જેટલા વિધવા સહાયના ફોર્મ ભરવાના એ આપણી ઓફિસે આવે અને એક પણ રૂપિયો લીધા વગર આ વિધવા સહાયના ફોર્મ ફ્રીમાં ભરી આપવામાં આવશે. આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ, કોઈ પણ સુધારા વધારા કરાવવાનું જે કામ પંચાયતમાં કરવા જવું પડે છે અને એ કામ તમે ત્રણ ત્રણ ધક્કા ખાઈ અને છતાં પણ પાછા આવો છો, છતાં એ કામ થતા નથી. આધાર કાર્ડ કઢાવવા જાય એટલે પહેલી વાર ના ગયા હોય એટલે ક્યાંક અંગૂઠો અહીંયા મૂકો, અંગૂઠો આવતો નથી, બીજી વાર હાથ ધોઈને આવજો, વેસલીન લગાવીને આવજો તમારા છોકરાને, એવું કઈ પહેલી દાન એવું કઈ મોકલી દેવાના. બીજી વાર જઈએ એટલે કે આ એક કાગળિયું તમારું ઘટે છે, બીજી વાર આવજો, એ કાગળિયું પૂરું કરીને આવજો. હવે અહીંથી છે નવી કુંવરથી શંખેશ્વર જઈએ એટલે મિનિમમ 100-150 રૂપિયા ભાડું થાય, 100-150 રૂપિયા બે છોકરા હારે હોય એ વપરાવે અને આખો દિવસ બગડે કામ ધંધો મૂકીને, છતાંય ત્રણ ત્રણ ઘંટા કામ થાય નહીં. તો એના માટે આપણે એક આપણું ઓફિસ ચાલુ કરીએ ને કાર્યાલય ચાલુ કરીએ કે જેથી કરીને મારા વિસ્તારનો કોઈ પણ ગરીબ ખેડૂત હેરાન થવો જોઈએ નહીં, બીજો ધક્કો ખાવો જોઈએ નહીં. અધિકારીઓને જવાબ આપવા હું બેઠો છું અને તમારો નાનામાં નાનો મુદ્દો હોય કે મોટામાં મોટો મુદ્દો, તમારી સાથે કલેક્ટર કચેરીમાં જઈને ધરણા કરવા પડે તમે તૈયાર છીએ અને અગાઉના સમયમાં કર્યા છે.
ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર કે જેઓએ પોતાના આશીર્વચન આપણને આપ્યા. જેમ વિપુલભાઈએ વાત કરી કે એવું કાર્યાલય, એવી ઓફિસ અમારે ખોલવાની છે શંખેશ્વરમાં. અને એવું નહીં કે શંખેશ્વરમાં ખોલવાનું એટલે કે તમારે શંખેશ્વરમાં ધક્કો ખાવાનો, જે કમ્પલસરી હોય કે તમારે અહીંયા આવ્યા વગર કામ ના થાય એના માટે જ ધક્કો ખાવાનો. એ સિવાયના બાકીના જે છે અમે આશું. અમારી રાજનીતિ અલગ ટાઈપની છે. ભાજપ કોંગ્રેસ એનાથી તદ્દન વિપરીત રાજનીતિ લઈને અમે આવ્યા છીએ. મેં કહ્યું ને પેલા સ્ટાર્ટિંગમાં, આ દરેક યુવાનો આજનો દિવસ અમારા માટે મહત્વનો છે. અમારું ફ્યુચર આજના દિવસથી નક્કી થવાનું છે. એટલા માટે કે તમે જોયું હશે, તમે ઘણા બધી વખતે કહેતા હશો કે અમારે કામ કરાવવાનું છે, પેલું કામ કરાવવાનું છે, જે કામ બાકી હોય એના માટે વારંવાર રજૂઆત કરતા હશો. કદાચ કામ થતા હશે, થોડુંક મોડું થાય, પરંતુ તમારે રજૂઆત કરવાની જરૂર નહીં પડે. અમે ખુદ ઘરે ઘરે હવે ફરવાના છીએ, ઘરે ઘરે જઈને પૂછવાના છે, ભાઈ તમારું આધાર કાર્ડ રેડી છે, તમારા બધા છોકરા છે બધાના આધાર કાર્ડ રેડી છે, રેશન કાર્ડમાં બધાના નામ ચડેલા છે, કોઈ 60 વર્ષ ઉપરની ઉંમર હોય તો જેને વૃદ્ધ હોય તો વૃદ્ધ પેન્શન મળે છે, તો એ નથી મળતું, તો આ ટાઈપની બધી જ સુવિધાઓ આપણે આપણા ગામની આવી રીતે ગામમાં, દરેક ગામમાં, તાલુકામાં આ સેવા અમે ફ્રીમાં સ્ટાર્ટ કરવાના છીએ. તમારે અમારા સુધી ના પહોંચવું પડે, અમે તમારા પાસે આવીશું અને તમારું કામ કરશું. આ રાજનીતિ લઈને અમે આવ્યા છે, આ નવી એક પહેલ છે. તો અપેક્ષા છે કે તમે બધા સાથ સહકાર આપશો. તો જે આપણે આમ આદમી પાર્ટી જેની અંદર આપણે શું છે તો કે જોડાવાનું છે, હર્ષ સાથે એક ઉમ્મીદ છે આપણી, આપણો વિશ્વાસ છે, આપણે જે વિચારધારા છે, શું વિચારધારા છે આમ આદમી પાર્ટીની? તો આમ આદમી પાર્ટી છે, નામ જ એનું કાફી છે. આમ આદમી પાર્ટી તમે સમજો, આમ એટલે કે સામાન્ય. સામાન્ય કોને કહેવાય? તો કે આપણે આ બા બેઠા છે, અહીં હમણાં સોનાબા છે, આ બા છે, તો આ સામાન્ય બધા લોકો છે, આપણે બધા સામાન્ય જ છીએ. તો આપણે બધા સામાન્ય લોકો છે, તો સામાન્ય લોકોની પાર્ટી છે આમ આદમી પાર્ટી. તો એ પાર્ટીની વિચારધારા છે કે જે શિક્ષણ છે, આપણે ગામડામાં જઈએ એટલે આપણને ખ્યાલ નહીં હોય તમને, કદાચ સ્કૂલમાં આપણે ભણાવીએ છીએ ત્યાં સુધી ભણાવીએ ને પછી તમે કડી ભણાવો કે ગમે ત્યાં ભણાવો તમારા છોકરાઓને, તો ત્યાં શું થાય તો કે ઘણા બધા પૈસા ભરવા પડે. ખુદ અમે 50,000, 60,000 એક વર્ષના ભરી અને ભણીને અહીંયા સુધી પહોંચ્યા છે. તો અત્યારે તો શું છે તો કે એજ્યુકેશન એનાથી ડબલ થઈ ગયું છે, લાખ લાખ રૂપિયા ફી થાય છે તમારે સારી એવી સ્કૂલ કોલેજની અંદર ભણાવવા હોય તો છોકરાઓને. તો અમારી આ વિચારધારા છે શું તો કે એજ્યુકેશન તદ્દન બિલકુલ મફત ફ્રી હોવું જોઈએ. પછી જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર એટલે કે જે આપણી સુવિધાઓ હોય, પ્રાથમિક સુવિધાઓ હોય, પ્રાથમિક સુવિધા એટલે આપણે શું હોય તો પ્રાથમિક સુવિધા એટલે કે આપણે મકાન છે, ગામડાની અંદર જોઈએ તો આપણા રસ્તા છે, ગટર છે, આવી પ્રાથમિક સુવિધાઓ છે. એવું નહીં કે ખાલી ગ્રાન્ટો લાવવાની, થોડું ઘણું કામ કરાવી દેવાનું. પ્રોપર વેમાં 100% કામ થવું જોઈએ. એ વિચારધારા આમ આદમી પાર્ટીની છે અને એ વિચારધારાને અમે અપનાવી છે ગામના યુવાનોએ, અને એ આમ આદમી પાર્ટીમાં અમે જોડાવા જઈ રહ્યા છીએ. તો તમારા વડીલોનો, માતાઓની પાસેથી અપેક્ષા છે કે આપના આશીર્વચન છે એટલે કે આશીર્વાદ છે અમારા ઉપર બનાવી રાખજો. ચલો તો આમ આદમી પાર્ટીની અંદર જોઈનિંગ કામ. તો આપણા જે યુવાન મિત્રો છે બધા આવી જાઓ.
की लहर है ये, आम आदमी की लहर है ये, आम आदमी की लहर है ये।
अन्याय का सीना चीर के अब आवाज निकलनी चाहिए। अन्याय का सीना चीर के अब आवाज निकलनी चाहिए। जो सत्ता भ्रष्टाचार की है वो सत्ता बदलनी चाहिए, वो सत्ता बदलनी चाहिए।
आम आदमी की लहर है ये, आम आदमी की लहर है ये, आम आदमी की लहर है ये, आम आदमी की लहर है ये।
इस सत्ता ने सब कुछ लूटा और जनता को बर्बाद किया, छीन के हक शरीफों का बेशर्मों को आबाद किया। जिस सत्ता ने सब कुछ लूटा और जनता को बर्बाद किया, छीन के हक शरीफों का बेशर्मों को आबाद किया, ऐसी सत्ता से देश को अब मुक्ति मिलनी चाहिए। जो सत्ता भ्रष्टाचार की है वो सत्ता ने सब कुछ लूटा और जनता को बर्बाद किया, छीन के हक शरीफों का बेशर्मों को आबाद किया। जिस सत्ता ने सब कुछ लूटा और जनता को बर्बाद किया, छीन के हक शरीफों का बेशर्मों को आबाद किया, ऐसी सत्ता से देश को अब मुक्ति मिलनी चाहिए। जो सत्ता भ्रष्टाचार की है वो सत्ता।